દોસ્તો આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીએ એમનું મોંઘું ઘર વેચ્યું છે અને આ ઘરની કિંમત નવ બિલિયન ડોલર હતી જે હા દોસ્તો આ ઘર વેચવા પાછળની ચર્ચાઓ જ્યારથી સોશિયલ મીડિયા પર થઈ છે ત્યારથી સૌ લોકો આશ્ચર્યચકિત થયા છે કે આખરે શા માટે મુકેશ અંબાણીએ એમનું ઘર વેચ્યું છે આ ઘર એ ન્યૂયોર્ક ખાતે આવેલું છે અને આ ઘરની કિંમત નવ બિલિયન ડોલર હતી દોસ્તો નીતા અંબાણીએ ખુલાસાઓ કર્યા છે કે કે જે જાણીને તમને પણ નવાઈ લાગશે આખરે આ કારણોથી મુકેશ અંબાણી આટલી સંપત્તિના માલિક હોવા છતાં એમનું ઘર વેચ્યું તો આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે ખુલાસો કરીશું સાથે એ પણ જણાવીશું કે મુકેશ અંબાણીને આ સંજોગો પાછળ આ ઘર વેચવા પાછળ એવી કેટલીક પરિસ્થિતિઓ જવાબદાર હતી તેમાં નીતા અંબાણીનું કેટલાક નિવેદનો પણ સામે આવ્યા છે જેના લીધે આજ સોશિયલ મીડિયા પર આ વિડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે દોસ્તો વિડિયોમાં આગળ વધીએ તે પહેલા વિડિયોને એક લાઈક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને બે લાઈકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ પણ કરી લેજો એશિયાના સૌથી અમીર ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન એવા મુકેશ અંબાણીના ઘર એન્ટેલિયા વિશે તો અહીંયા સૌ જાણે છે વિશ્વના સૌથી મોંઘા ઘરોમાં એક છે એની કિંમત પંદર કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે હકીકતમાં મુકેશ અંબાણીનું ન્યુયોર્ક ખાતે આવેલું ઘર વેચ્યું છે આ એન્ટેલિયા તો સત્યાવીસ માળનું બિલ્ડિંગ છે મુકેશ અંબાણીનું ઘર એન્ટેલિયા વેચાયું છે એ તો અફવાઓ છે પણ હકીકતમાં મુકેશ અંબાણીનું ન્યુયોર્ક ખાતે આવેલું ઘર વેચવામાં આવ્યું છે એશિયાના સૌથી અમીર ઉદ્યોગપતિ મુકેશ અંબાણી સાથે જોડાયેલા આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે એણે પોતાનું ઘર વેચી દીધું છે જો તમે વિચારી રહ્યા છો કે તેણે મુંબઈમાં એનું ઘર એન્ટેલિયાને વેચી દીધું છે તો એ તમારી ગેરસમજ છે તેણે એના ન્યુયોર્ક સ્થિત મેનહટન રહેઠાણ એ મિલકત વેચી દીધી છે ન્યૂયોર્ક પોસ્ટના રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણીએ પોતાનો આ લક્ઝરી ફ્લેટ ચુમ્મોતેર પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયા એટલે કે નવ બિલિયન ડોલરમાં વેચ્યો છે જોકે મુકેશ અંબાણી તેમના પરિવાર સાથે મુંબઈ સ્થિત એન્ટેલિયામાં જ રહે છે જે માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના સૌથી મોંઘા ઘરોમાંનું એક છે ચાલો તમને આ સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ ન્યુયોર્ક પોસ્ટના રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણી અને નીતા અંબાણીએ એમનો વેચેલો ફ્લેટ મેનહટનમાં સુપીરિયર ઇન્ક નામની એ બિલ્ડિંગમાં ચોથા માળે છે આ બિલ્ડિંગમાં કુલ સત્તર માળ છે બે બેડરૂમ સિવાય આ ફ્લેટમાં ત્રણ બાથરૂમ અને કિચન પણ છે આ તસવીરોમાં તમે જોઈ શકો છો આ બધા સિવાય આ ફ્લેટની હાઈટ દસ ફૂટ ઊંચી છે અને ફ્લોરિંગ હેરિંગ બોન હાર્ડવુડનું છે આ ફ્લેટની તમામ બારીઓ નોઈઝ પ્રૂફ છે મુકેશ અંબાણીના ફ્લેટના પાડોશીઓમાં હિલેરી સ્વેગ અને માર્ક જેકોબ્સ જેવી હસ્તીઓ સામેલ હતી ખાસ વાત એ છે કે આ ફ્લેટની સામેનો નજારો ખૂબ જ અદભુત છે આજ આ વિડીયોમાં તમે જોઈ શકો છો તે હર્સન નદીનો છે બે હજાર નવમાં બિલ્ડિંગમાં ફેરફારો કરવામાં આવ્યા હતા સુપીરિયર શાહી વિશે વાત કરીએ તો એ પહેલા ફેક્ટરીના રૂપમાં હતી એની શરૂઆત ઓગણીસો ઓગણીસમાં થઈ હતી એવું કહેવાય છે કે લગભગ નેવું વર્ષ પછી એટલે કે બે હજાર નવમાં રોબર્ટ એ એમ સ્ટન્ડ આર્કિટેક્ટ અને યાબુ પુશેલબર્ગ બર્ગ આ બંને દ્વારા બિલ્ડિંગમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા હતા મુકેશ અંબાણીના મુંબઈ સ્થિત ઘર એન્ટીલિયાની ગણતરી પણ વિશ્વમાં સૌથી મોંઘા ઘરોમાં થતી હોય છે અને આખો પરિવાર આજે અંબાણી પરિવારે આ એન્ટીલિયા ખાતે રહે છે અનંત અને રાધિકાથી એમના મેરેજ ફંક્શનથી લઈને અંબાણી પરિવારનું આ એન્ટીલિયા ઘર સજાવવામાં આવ્યું હતું અને આજે પણ એ ઘર સજાવેલું છે

આ નોકરોને પણ ખૂબ સારી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે અને એમને અનેક સેવાઓ પૂરી પાડવામાં આવે છે આ બધા જ નોકરોનું જમવાનું પણ એન્ટ્રી બંગલામાં જોઈએ છે રહેવા સાથેની સુવિધા અનેક લક્ઝરિયસ સુવિધાઓ આ નોકરોને પણ પૂરી પાડવામાં આવે છે